વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે dhoran 7માં વિષય સામાજિક વિજ્ઞાન વર્ષ બે હજાર ચોવીસમાં જે દ્વિતીય સત્રાંશ કસોટીમાં પેપર લેવાયેલ છે તેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. જો વિદ્યાર્થી મિત્રો તમે પૂરેપૂરો વીડિયો જોશો તો તમને ખ્યાલ આવશે અને તમારું જે સામાજિક વિજ્ઞાનનું પેપર આવે છે તેમાં પણ તમને ખૂબ જ મદદરૂપ બનશે. જો મિત્રો તમે ચેનલમાં નવા હો અને હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, હવે વધુ સમય ન લેતા આપણે paper solution કરીશું. તેમાં એ પ્રશ્ન એક અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તેમાં એક, ગોંડ લોકો તોપોનું નિર્માણ કરી શકતા હતા. આ વિધાન ખોટું છે. બે, અકબરના સેનાપતિ માનસિંહે ચેર જાતિ પર હુમલો કરી વિજય મેળવ્યો હતો. આ વિધાન સાચું છે. ત્રણ, અહોમ રાજાઓ દ્વારા મંદિરો અને બ્રાહ્મણોને જમીન દાનમાં આપવામાં આવી. આ વિધાન સાચું છે. ચાર, ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યમાં ભીલ સરદારોના રજવાડા હતા. આ વિધાન સાચું છે. પાંચ, ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં અહોમ જનજાતિ સૌથી શક્તિશાળી હતી. આ વિધાન ખોટું છે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે પાંચ ગુણમાં ખરા ખોટા પૂછાયેલા છે. પ્રશ્ન નંબર એક બ, યોગ્ય જોડકા જોડો. અ અને બ એમ બે વિભાગ આપેલા છે. તેમાં એક, વિચરતી જાતિઓ, તો જવાબ આવશે ગારોડે, વાંસફોડા, ભવૈયા, તો એ સાથે જોડીશું. બીજા નંબરમાં આપેલું છે વિમુક્ત જાતિઓ, તો સરા, ડફેર, મિયાણા, સી સાથે જોડીશું. ત્રીજામાં આપેલું છે જહાંગીર દ્વારા ઉલ્લેખ, તો જવાબ આવશે એ વણઝારા. ચોથામાં આપેલું છે જાદુ કરવા, દોરડા પર ચાલવું, તો જવાબ આવશે બી નટ. પાંચમાં આપેલું છે શાકભાજીનું ઉત્પાદન અને વેપાર, તો જવાબ આવશે ડી દેવી પૂજક. વિદ્યાર્થી મિત્રો, આ રીતે પાંચ ગુણમાં જોડકા જોડો જે પૂછાયું છે. પ્રશ્ન નંબર બે અ, ખાલી જગ્યા પૂરો. એક, શંકરાચાર્યનો જન્મ ખાલી જગ્યા સ્થળે થયો હતો. જવાબ આવશે દક્ષિણ ભારતમાં કાલગી ગામે. બે, ગુજરાતી ભાષાના આદિકવિ ખાલી જગ્યા છે. જવાબ આવશે નરસિંહ મહેતા. ત્રણ, જયદેવ અને ચૈતન્ય મહાપ્રભુ જેવા સંતો ખાલી જગ્યા રાજ્યમાં થઈ ગયા. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે. ચાર, દક્ષિણ ભારતમાં ખાલી જગ્યા લોકપ્રિય ચિશ્તી સંત થઈ ગયા. તો જવાબ આવશે શેખ બુરહાનુદ્દીન. વિદ્યાર્થી મિત્રો, આ રીતે ખાલી જગ્યા પૂછાયેલ છે. આગળ પ્રશ્ન નંબર બે, તેમાં બ આપેલું છે કે મને ઓળખો. તેમાં એક, હું શીખ ધર્મનો સ્થાપક છું. જવાબ આવશે ગુરુ નાનક. બે, મેં ઉત્તર ભારતમાં ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કર્યા. તો જવાબ આવશે રામાનંદ સંત.
ત્રણ, મેં રામચરિત માનસ અને વિનય પત્રિકા જેવા ગ્રંથો રચ્યા. જવાબ આવશે તુલસીદાસ. ચાર, હું એક કૃષ્ણ ભક્ત કવિયત્રી છું. તો જવાબ આવશે મીરાબાઈ. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. તેમાં એક, પોંગલ વિશે સમજ આપો. વિદ્યાર્થી મિત્રો, જે પ્રશ્ન નંબર ત્રણમાં જે પ્રશ્નો પૂછાય છે તે ચેપ્ટર આઠ પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર તેમાંથી પૂછાયેલા છે. તમે તે પાઠમાંથી તૈયાર કરી શકો છો. બીજા નંબરમાં પૂછાયું છે કે ગુજરાતમાં ભરાતા મેળાઓના નામ લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં ગુજરાતમાં જે જે મેળાઓ ભરાય છે તે મેળાના નામ લખવાના છે. ડાકોરનો મેળો, અંબાજીનો મેળો, કારતકનો મેળો, આ રીતે અલગ અલગ ડાંગ દરબારનો મેળો જે ડાંગ જિલ્લામાં ભરાય છે, વૌઠાનો મેળો, અલગ અલગ મેળા, તરણેતરનો મેળો. તમે ગુજરાતમાં જે જે મેળાઓ ભરાય છે તે તમામના નામ લખી શકો છો. ત્રણ, તફાવતના બે બે મુદ્દા લખો, કુચીપુડી નૃત્ય અને બિહુ નૃત્ય. તો વિદ્યાર્થી મિત્રો, તમારે અહીં તફાવત આપવાનો છે. આગળ અહીં ચોથા નંબરે જોઈશું, કારણ આપો. મુઘલ કાળમાં લઘુચિત્રોનો ખૂબ વિકાસ થયો હતો. અને પાંચમાં આપેલું છે કે કૌંસમાં આપેલા વિગતોનું ઉત્સવો અને ભાષામાં વર્ગીકરણ કરો. બંગાળી તો તે ભાષા છે, નવરાત્રિ તે ઉત્સવમાં આવશે, ગુજરાતી તે ભાષા છે અને ઈદ તે ઉત્સવમાં આવશે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. તેમાં એક, રાજા સવાઈ જયસિંહની સિદ્ધિઓ જણાવો. બે, મુઘલ વંશના અંતિમ શાસકો વિશે જણાવો. અને ત્રણ, ટૂંક નોટ લખો મરાઠા સામ્રાજ્ય. તો આ ત્રણે ત્રણ પ્રશ્નો એ ચેપ્ટર નંબર ત્રણ મુઘલ સામ્રાજ્યમાંથી પૂછાયેલા છે. વિદ્યાર્થી મિત્રો, અહીં કયા પ્રશ્નો કયા ચેપ્ટરમાંથી પૂછાયેલા છે તે તમને જણાવેલ છે, તમે એ ચેપ્ટરમાંથી તૈયાર કરી શકો છો. જો વિદ્યાર્થી મિત્રો તમે ચેનલમાં નવા હો અને હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. તેમાં એક, ભૂકંપ સમયે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ? બે, તમારા ગામમાં પૂરના પાણી ભરાયા છે, આ સમસ્યા હલ કરવા તમે કયા કયા પગલાં ભરશો? ત્રણ, વાવાઝોડાથી બચવા તમે કેવા પ્રકારના પ્રયત્નો કરશો? ચાર, ગમે તે ચાર કુદરતી આપત્તિઓના નામ લખો. અને પાંચ, આપત્તિની અસરો જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ પાંચે પાંચ પ્રશ્ન એ પાઠ નંબર તેર આપત્તિ અને વ્યવસ્થાપન તેમાંથી પૂછાયેલા છે. આગળ પ્રશ્ન નંબર છ જોઈશું. નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. તેમાં એક, જંગલોનું મહત્ત્વ લખો. બે, જળતંગી એટલે શું? અને ત્રણ, વન્ય સંરક્ષણના ઉપાયો જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન એ પાઠ નંબર ચૌદ સંસાધનોનું જતન અને સંરક્ષણ તેમાંથી પૂછાયા છે. વિદ્યાર્થી મિત્રો, એ કયા પ્રશ્નો પૂછાયા છે, કયા ચેપ્ટરમાંથી તે તમે ચેપ્ટરના નામ આપેલા છે તેમાંથી તૈયાર કરી શકો છો. આગળ આપણે જોઈશું પ્રશ્ન નંબર સાત, ભારતના નકશામાં નીચેના સ્થળો દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, તમને કહી આ રીતનો પ્રશ્ન પૂછે છે કે તમને ભારતનો નકશો આપવામાં આવશે અને તમારે અહીં જે સ્થળ દર્શાવેલા હોય છે તે યોગ્ય સંજ્ઞા વડે તમારે નકશામાં દર્શાવવાના હોય છે. અહીં આપણે જોઈશું કે એક નર્મદા નદી, લદ્દાખનું રણ, રાજસ્થાન, લક્ષદ્વીપ ટાપુ, બંગાળનો ઉપસાગર અને હિમાલય પર્વતમાળા. એ જે જે નામ આપેલા છે તે તમારે ભારતના નકશામાં રેખાંકિત એટલે કે યોગ્ય સંજ્ઞા વડે દર્શાવવાના છે. પ્રશ્ન નંબર આઠ જોઈશું, તેમાં જોડકા જોડવાના છે. તો આપણે જોઈશું એમાં અહીં યોગ્ય જોડકા જોડો. અ અને બ વિભાગ આપેલા છે. પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ, તો જવાબ આવશે બી પ્રતિભા પાટીલ. પ્રથમ મહિલા વડાપ્રધાન, તો જવાબ આવશે એ ઇન્દિરા ગાંધી. પ્રથમ મહિલા વિદેશ મંત્રી, તો જવાબ આવશે ડી સુષ્મા સ્વરાજ. ચાર, ભારતીય મૂળના અવકાશયાત્રી, તો જવાબ આવશે સી કલ્પના ચાવલા. આ રીતે વિદ્યાર્થી મિત્રો જોડકા જોડવાના છે. આગળ તો પ્રશ્ન નંબર આઠ, ચિત્રના આધારે નીચેની મહિલાઓને ઓળખી બતાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે ચિત્ર આપેલું છે તે લતા મંગેશકરનું છે. અહીં બીજા નંબરે જે ચિત્ર આપેલું છે તે સુષ્મા સ્વરાજ વિદેશ મંત્રીનું છે. અહીં આગળ જે પણ ચિત્ર આપેલા છે તે આપણે જોઈશું. તો એ ત્રીજા નંબરે જે ચિત્ર આપેલું છે તે સરિતા ગાયકવાડ દોડવીર છે. અને અહીં જે ચોથા નંબર ચિત્ર આપેલું છે તે ભારતના રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલનું છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો ચિત્ર જોઈ અને તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે કે કઈ મહિલાઓનું ચિત્ર છે. આગળ આપણે જોઈશું તો પ્રશ્ન નંબર નવ આપેલું છે. નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. તેમાં એક, સંચાર માધ્યમોનો ઉપયોગ કેવી રીતે કરશો? બે, જાહેરાતના ગેરફાયદા સમજાવો. ત્રણ, સિનેમાથી જાગૃતિ આવે છે, સમજાવો. ચાર, મોબાઈલ ફોન દ્વારા પ્રાપ્ત થતી સુવિધાઓ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ તમામ જે ચાર પ્રશ્ન પૂછાયા છે તે ચેપ્ટર નંબર અઢાર સંચાર માધ્યમ અને જાહેરાત તેમાંથી પૂછાયેલા છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ અહીં પ્રશ્ન નંબર દસ જોઈશું. તો પ્રશ્ન નંબર દસમાં આપેલું છે કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. તેમાં એક, ગ્રાહક કોને કહેવાય? ગ્રાહકના અધિકારો જણાવો. બે, ખરીદી કરતી વખતે ગ્રાહકે કેવી સાવચેતી રાખવી જોઈએ, સમજાવો. ત્રણ, છેતરપિંડીથી બચવાના ઉપાયો જણાવો. અને ચાર, ઓનલાઈન બજાર વિશે માહિતી આપો. તો વિદ્યાર્થી મિત્રો, આ ચાર પ્રશ્ન એ ચેપ્ટર નંબર ઓગણીસ બજાર જે આપેલ છે તેમાંથી પૂછાયેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, dhoran 7 વિષય સામાજિક વિજ્ઞાન વર્ષ બે હજાર ચોવીસ એટલે કે ગઈ સાલ જે પેપર લેવાયેલ છે તે પેપરનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું થાય છે. મિત્રો, અહીં જે જે આઈએમપી પ્રશ્નો પૂછાયા છે તે કયા ચેપ્ટરમાંથી પૂછાયા છે તે તમને જણાવેલ છે, તે ચેપ્ટરમાંથી તમે તૈયાર કરી શકો છો. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તથા dhoran 7ના જે વર્ષ બે હજાર પચીસમાં પરીક્ષા લેવામાં આવે છે તેના ઓરિજિનલ પેપરના સોલ્યુશનના વીડિયો અહીં ચેનલમાં મૂકવામાં આવે છે, તે તમે જોઈ શકો છો. Thank you.